પારડી ખડકી હાઈવે પર દર ચોમાસે રસ્તા પર ખાડા કે ખાડામાં રસ્તાના દ્રશ્યો સર્જાતા વાહન ચાલકો ત્રાહિમામ. ખડકી બ્રિજ બનવાથી વાહન ચાલકોને સરળતાને બદલે વિકટ સમસ્યા પેદા થઈ હોવાનું જણાવતા ગુરમીત સિંહ. હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ મસમોટા ખાડાઓથી માર્ગ બિસ્માર બનતા પલટી જવાની દહેશત હોવાનું જણાવતા સતીશ પટેલ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખડકી ઓવરબ્રિજ જ્યારથી બનાવવામાં આવ્યો ત્યારથી વિવાદમાં રહ્યો છે. દર ચોમાસે બ્રિજ ઉપર મસમોટા ખાડાઓની ભરમાર પડતા રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા એની વાહન ચાલકોને ખબર પડતી નથી. ત્યારે ખડકી નેશનલ હાઈવે બ્રિજનો માર્ગ હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ ખાડાઓને લઈ બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અંગે પારડી તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ સતીશ પટેલે જણાવ્યું હતું કે અહીં દર ચોમાસે ખડકી બ્રિજ પર ખાડા પડતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. ખાડાઓને કારણે વાહન ચાલકોને બ્રેક મારવા પડતા વલસાડ જતા ટ્રેક ઉપર ઉદવાડા સુધી અને વાપી જતા ટ્રેક ઉપર મામલતદાર સુધી વાહનોની લાંબી કતાર લાગે છે, જેના કારણે મોટે ભાગના વાહન ચાલકો સર્વિસ માર્ગનો ઉપયોગ કરે છે. પરંતુ ખડકી ખાતે વિવિધ કંપની આવેલ છે, જેમાં કામદારો કામ કરવા જતા સર્વિસ રોડનો ઉપયોગ કરે છે, જેથી તેઓને અકસ્માતનો ભય રહે છે. આ સાથે બ્રિજ ઉપર એટલા મોટા ખાડા પડ્યા છે કે ભારે વાહનો પલટી મારવાની દહેશત ઉઠી રહી છે. તેમજ ગુરમીતસિંહ ચંડોકે જણાવ્યું હતું કે ખડકી બ્રિજ બનવાથી વાહન ચાલકોને સરળતા રહેશે, પરંતુ અહીં સરળતાને બદલે વાહન ચાલકોને ભારે સમસ્યાનો વિકટ સામનો કરવો પડી રહ્યો છે. બ્રિજના કામના નામે ભ્રષ્ટાચાર કરતા ડબલ ડબલ વાર સમારકામ કરી ખર્ચાઓ વધી રહ્યા છે. જો આવા માર્ગો પર એમ્બ્યુલન્સ ફસાઈ જતા વિકટ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તેમજ અહીં અકસ્માતો, વાહનોમાં નુકસાનીની બૂમ ઉઠી રહી છે. પહેલા હાઈવે પર અમુક ખાડાઓ દેખાતા, પરંતુ હવે હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ જ્યાં ત્યાં ખાડાઓ નજરે પડે છે. ત્યારે તંત્ર વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે, નહીતર ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જો કે હાલ ખડકી હાઈવે પર પડેલ ખાડામાં ઠીંગણા મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
હું પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ સતીશ પટેલ. પારડીનો ખડકી વિસ્તાર અને ખડકીમાં બનેલો બ્રિજ એ જ્યારથી બન્યો છે ત્યારથી વિવાદાસ્પદ છે. આ બ્રિજ બનવામાં બે વર્ષ લાગ્યા અને બ્રિજ બન્યા પછી દર ચોમાસામાં એટલી ખરાબ હાલતમાં ખાડા પડે છે કે જેના લીધે વાહનોની અવર જવરમાં બ્રેક મારવા પડે છે અને કેટલાક વાહનો બ્રેક ફેલ થાય છે અને જેના કારણે એટલી બધી લાંબી લાઈનની કતાર લાગે છે કે ઠેઠ આમ લઈએ તો પારડી મામલતદાર ઓફિસ સુધી અને આ બાજુ લઈએ તો ઉદવાડા સુધી લાઈન લાગે છે. અને આ બ્રિજના આવી લાઈનના કારણે જે સર્વિસ રોડ આપવામાં આવેલો છે એ સર્વિસ રોડે વાહનો જાય છે અને એ સર્વિસ રોડે વાહનો જવાથી આ ખડકી પર Raymond company, Lathiya rubber company, Sangir company એવી અનેક કંપનીઓ આવેલી છે. એ કંપનીમાં ગામડાના હજારો મજૂરો કામમાં આવે છે અને રોજગારી મેળવે છે. એમને પણ નીકળવામાં ખૂબ તકલીફ ઊભી થાય અને અકસ્માત સર્જાવાની પરિસ્થિતિ ખૂબ જોખમકારક બની રહે છે. બીજી બાજુ કે ખાડા એવડા મોટા પડી ગયા છે કે જેને લઈને મોટા સાધનો જાય તો એ પલટી મારવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે અને અકસ્માત સર્જાય છે. આવા સંજોગોમાં આપના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી હું અધિકારી અને પદાધિકારીની આંખ ખુલ્લી કરવા માંગુ છું અને સાથે જણાવવા માંગુ છું કે જો ભવિષ્યના દિવસોમાં આ ખાડા પૂરવામાં નહીં આવે તો જે રીતે સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર જિલ્લાની અંદર જે થાય છે એવા અમારે ના છૂટકે કોંગ્રેસ સમિતિએ આ બ્રિજ ઉપર આ કમળના ઝંડા ફરકાવી અને સખત વિરોધ કરવા પડશે. ગાંધી ચિંધ્યા માર્ગે પહેલે અમે તંત્રને સજાગ કરવા માંગીએ છીએ અને જો તેમ છતાં સજાગ ન થાય તો અમે ઉગ્ર આંદોલન પર ઉતરીશું અને આપણા માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે તંત્ર જાગે અને તાત્કાલિક આનું નિરાકરણ કરે.
નમસ્કાર મિત્રો, આ વસ્તુ હવે ખાસ એક સામાન્ય મુસીબત બની ગઈ છે. હું ગુરમીતસિંહ, રહેવાસી કિલ્લા પારડી. આ વર્ષોથી આપણે જોતા હોય, જે દિવસથી આ બ્રિજ બન્યો છે અને બનતા પહેલેથી જ્યાં રેમન્ડ વિસ્તાર કહેવાય, જૂનું રોહિત મિલ, ત્યાંની તમે ટ્રાફિક સમસ્યા આજ સુધી સોલ્વ થઈ નથી. ફ્લાયઓવર બનવા છતાં ઉલટા વધી છે. જ્યારે આપણે કોઈ રોગનું નિદાન કરતા હોય અને જ્યારે એ દવા આપણાને રોગ વધારો કરી દે તો આપણે શું કરવું જોઈએ? વિકાસ નામે જ્યારે ચોમાસામાં વરસાદ પડતો હોય, રોડ બનાવવામાં આવે છે, તો શું એને વિકાસ કહેવાય છે? બુદ્ધિનું પ્રમાણ આપી રહી છે સરકાર? ક્યાં શું કરે છે? પૈસા વેડફાય છે, ડબલ ડબલ વાર રોડ બને છે, ખર્ચાઓ મુકાય છે અને એને કર બોજ બનીને સામાન્ય નાગરિક પર આવે છે. દરેક વસ્તુમાં ખર્ચ અને ખર્ચ કરી વધારો અને વધારો, ફક્ત દેખાવ કરે છે. કામના નામે દેખાવ અને ઢીંઢોળ પીટવાનું કામ કરી રહી છે સરકાર. જ્યારે કે કામમાં ખરેખર તાકાત હોવી જોઈએ. જ્યારે રોડનું એક તમે ચાર ને પાંચ ઇંચનું લેયર પાથરો તો આજે વર્ષોથી આપણે જોતા આવેલા હતા, અમુક ખાડા પડતા, પણ હવે એવું જોવા આવે છે કે રોડ જ ધોવાઈ જાય છે. આ કઈ નવી પદ્ધતિ વાપરે છે બીજેપી? એના અંદરમાં ઓઇલ છે કે ડામર છે? પહેલા તો એની રેન્ડમ તપાસ થવી જોઈએ કરીને અને આ તમામે તમામ જે રોડ બનાવનાર તમામે તમામ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરીને આ પબ્લિક અને જાહેર જનતાએ જાગીને આ સવાલ કરવાની જરૂર છે. કારણ કે મુંબઈથી નીકળીને અમદાવાદ સુધી પહોંચતા ધારો કે કોઈ એમ્બ્યુલન્સ ફસાઈ હોય અને કોઈ નાગરિક જતું હોય અને એના પાસે હાર્ડલી કદાચ જો અડધો કલાક હોય તો એની પરિસ્થિતિ શું થાય?
એટલે આ એક બહુ ગહેરી સમસ્યા છે. હાલની આપણે વાત કરીએ તો બીપીના પેટ્રોલ પંપથી લઈ સ્મશાનની આગળ આપણે પારડીનું જેવું નવું મામલતદાર ઓફિસની સામેથી લાઈન ચાલુ છે, તો આ છેક અત્યાર સુધી અહીંયા અને પહોંચતા મને પોણો કલાક થયો છે. હવે આ વસ્તુ વાપીથી રિટર્ન થતા આપણને અડધો કલાક થાય, તો શું આ વસ્તુ વ્યાજબી છે? આજે નોકરી ધંધે જતા વ્યક્તિઓની ટાઈમ ખોટી થાય છે, તો શું આ વ્યાજબી વસ્તુ છે? સરકાર એની જવાબદેહી બને છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.